Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. 14 ઇંચ વરસાદથી વડોદરાનું જનજીવન ખોરવાયું. વિશ્વામિત્રી નદીએ લીધું ભયંકર રૂપ. સુરતનો ખાડીપુર વિસ્તાર પાણીમાં ગરકાવ, જીવન અસ્તવ્યસ્ત. તોફાની વરસાદથી તબાહી રોકવા એનડીઆરએફની 13 ટીમ કરાઈ તૈનાત. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા બેટિંગ માટે તૈયાર. 26થી 30 જુલાઈ વચ્ચે ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી. મુંબઈ પુણેમાં આફતનો વરસાદ, કોલોની ડૂબી, રસ્તા બ્રિજ બધું જ જળમગ્ન. બચાવ માટે મેદાને ઉતરી સેના. મહારાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ચાંદીપુરા વાયરસથી 42 લોકોના મોત. હિંમતનગરથી શરૂ થયેલો વાયરસ અમદાવાદ, રાજકોટ, વડોદરા સુધી પહોંચ્યો. હજુ 54 દર્દી સારવાર હેઠળ. રાજકોટમાં ભાજપના નેતાના પુત્ર સહિત 2 લોકો 10 લાખના ડ્રગ્સ સાથે ઝડપાયા. બંને આરોપી બોડીબિલ્ડર. પોલીસે બંને આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી. વિગતવાર સમાચારની વાત કરીએ તો આજથી વર્ષ દિવસ પહેલા કિરણ પટેલ નામની વ્યક્તિ ખૂબ જ ચર્ચામાં હતી. આ વ્યક્તિ એટલે કે પોતાને PMO અધિકારી ગણાવતો વ્યક્તિ. આ નકલી PMO અધિકારીનો મામલો હજી રફે દફે નથી થયો, ત્યાં વધુ એક આવા જ અધિકારીનો કાંડ છે તે સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં.
ભાઈ, જો સૌથી પહેલા એક વાત કરી દઉં કે કિરણ પટેલ નામનો એક અધિકારી પીએમઓનો ઉચ્ચ અધિકારી હોવાનું કહીને છેક પાકિસ્તાન બોર્ડર પહોંચી ગયો હતો, શ્રીનગર. ત્યાં Z+ સિક્યુરિટીમાં આટા ફેરા કરતો, 5 સ્ટારમાં રહેતો અને રહી રહીને લોકોને ખબર પડી, અધિકારીઓને ખબર પડી, સરકારને ખબર પડી કે આપણને આ ઉલ્લુ બનાવી ગયો છે. અને એનાથી જોરદાર વાત કહું, અમદાવાદમાં જ્યારે રિનોવેશનના નામે કિરણ પટેલે 35 લાખનું એકનું કરી નાખ્યું હતું ને ત્યારે ફરિયાદ થઈ હતી, પણ બહુ ગંભીરતાથી લીધી નહીં. 7 મહિના છાવ રહ્યો અને પછી એ મજા કરતો રહ્યો Z+ સિક્યુરિટીમાં, પીએમઓમાં એડિશનલ ડાયરેક્ટર કે એવું કંઈક પોસ્ટનું નામ આપીને. હવે એક પાછો અધિકારી આવી ગયો છે અમદાવાદમાં. જો તમે અમદાવાદમાં રહો છો અથવા તો અમદાવાદમાં નથી રહેતા તો પણ આ વિડીયો તમે જાણી લેજો, એનું નામ પણ જાણી લેજો, ખબર નહીં કે તમને ક્યાંક ભટકાઈ ગયો હોય. નામ છે રૂપેશ દોશી. ક્રાઇમ બ્રાન્ચમાં એક ફરિયાદ થઈ છે રૂપેશ દોશી ઉર્ફે વિષ્ણુ જોશી નામ સામે. તમને જાણીને નવાઈ લાગશે કે એ ગુજરાતમાં જ્યાં પોલીસ અધિકારી ખાખી ડ્રેસમાં ન હોય અને એનું ભૂલથી જો I card માંગી લે તો ગુસ્સે થઈ જાય, એ ગુજરાતમાં એવા અધિકારી પેદા થઈ જાય છે જે 5-5, 7-7 વર્ષો સુધી તેમને ઉલ્લુ બનાવતા રહે છે.
ગુજરાત તંત્રના કેટલાય અધિકારીને આ રૂપેશ દોશી ઉલ્લુ બનાવતો રહ્યો ને એ બનતા ગયા. હવે બધી જ માહિતી કહી દઉં એ પહેલા એક સવાલ તમારા મનમાં થવો જોઈએ, જે મને થઈ રહ્યો છે કે કોઈની મદદ વગર, કોઈના દિશા નિર્દેશ વગર કોઈ માણસ પોતાને નકલી અથવા તો અધિકારી કઈ રીતે કહી શકે? રૂપેશ દોશી જેની સામે ફરિયાદ થઈ છે એ વ્યક્તિ પણ પોતાને પીએમઓનો અધિકારી કહીને ગુજરાત તંત્રના વિવિધ વિભાગોના અધિકારીને ફોન ઘુમેડતો અને પોતાના આદેશ પર નચાવતો. આ રૂપેશ દોશી ઉર્ફે વિષ્ણુ જોષી છે અમદાવાદનો, પરંતુ જ્યારે પોતાને શોપિંગ કરવી હોય ત્યારે એ અધિકારીને ફોન કરે અને શોપિંગ કરાવડાવતો. આ રૂપેશ દોશી જ્યારે એરપોર્ટ ઉતરે, એરપોર્ટ ક્યાંક શહેરમાંથી આવે તો કોઈ વિભાગના અધિકારીને ફોન કરીને લક્ઝરિયસ મોટી મોટી ગાડી મંગાવતો એને પિકઅપ ડ્રોપ આપવા માટે. હવે વિચાર કરો, સામાન્ય માણસ માટે પોલીસનું અથવા તો સરકારી જો તમે કોઈ ભૂલ કરો, તમે કોઈ ગુનો કરો, તમે જો કોઈને સાથે છેતરપિંડી કરો, તો તમારી સામેનો વ્યવહાર તંત્રના વિભાગોનો કેવો હોય તમે ક્યારેક ટ્રાય કરજો. ઘણી બધી વખત સોશિયલ મીડિયામાં આવ્યું છે. આમ તો ગુજરાતીઓને અધિકારીએ નામ સાંભળીને I card માંગવાની, પૂછવાની, ઓળખ બતાવવાની એવી કોઈ આદત જ નથી. અને જ્યારે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ પ્રકારના અધિકારીની ઓળખ માટેનું I card જો માંગ્યું છે તો એમનું વર્તન એની સામે કેવું રહ્યું છે એ સૌ કોઈ જાણે છે. એવા ગુજરાતમાં એક એવો માણસ જે લગભગ નિવૃત્તિનું જીવન પસાર કરી રહ્યો છે, આ રૂપેશ દોશી, એ 5-7 વર્ષથી પોતાને પીએમઓનો અધિકારી છે એવી ઓળખ આપીને અમદાવાદના, ગાંધીનગરના વિવિધ વિભાગોના અધિકારીને ફોન ઘુમેડીને પોતાના કામ કઢાવી લેતો. હદ ત્યાં છે કે આ વ્યક્તિ સારી જગ્યાએ પોસ્ટિંગ, સારી જગ્યાએ ટ્રાન્સફર કરાવવા માટે રૂપિયા પડાવતો હોવાનો પણ આરોપ છે. અત્યારે ક્રાઇમ બ્રાન્ચની જે પ્રેસ not આવી છે એમાં બહુ ટચુકડી માહિતી છે અને ક્રાઇમ બ્રાન્ચે એવી પણ અપીલ કરી છે કે જો કોઈ આ રૂપેશ દોશી કે વિષ્ણુ જોશી ઉર્ફે વિષ્ણુ જોશીનો ભોગ બન્યા હોય તો ક્રાઇમ બ્રાન્ચમાં સંપર્ક કરવો. કિરણ પટેલનો જો તમને કેસ યાદ હોય તો કિરણ પટેલ સામે પહેલા પણ ફરિયાદ થઈ હતી અને એવી પણ ચર્ચાઓ હતી કે સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ કિરણ પટેલ વિરુદ્ધ અરજી ગઈ હતી, પરંતુ એને ધ્યાને લેવામાં ન આવી કારણ કે નામ હતું પીએમઓનો અધિકારી.
પ્રધાનમંત્રી ઓફિસના કોઈ અધિકારીનું નામ આપે અને શું આ ગુજરાતમાં કોઈ કોઈ પણ કામ કરાવી લેશે? કાલ ઉઠીને આ અધિકારી કોઈ ખેડૂતને, કોઈ સામાન્ય માણસને છેતરી જશે અને એ ફરિયાદ કરશે ત્યાંની રાહ જોશો? આ તો ભલું થજો એ અધિકારીનું, એ ફરિયાદીનું, જેણે કંટાળીને આ રૂપેશ દોશી વિરુદ્ધ ફરિયાદ કરી. આ સમાચાર આપને જણાવવાનું એકમાત્ર કારણ એ છે કે ગુજરાતમાં નકલી કંઈ મળવું એ કોઈ નવી વાત તો રહી નથી, પરંતુ શું આવા પીએમઓના નામે અધિકારીઓ આવી ગમે તેને ઓર્ડર આપતા જ રહેશે, લૂંટતા જ રહેશે? કહેવાનો ભાવાર્થ એટલો છે ભાઈ કે તમને કોઈ અધિકારીના નામે ફોન કરે અને તમે સીધી દાંડીએ ચાલવા મળો એક આદેશથી, અને જ્યારે સામાન્ય માણસના કામ આવે, સામાન્ય ગુજરાતની જનતાનું કામ આવે ત્યારે 17 પ્રકારના બાના તમને મળે છે. તમે માનશો નહીં, આ રૂપેશ દોશીનું તો એવું કાંડ છે, એવું કહેવાય છે કે એમનો દીકરો ગાંધીનગરની કોઈ IT કંપનીમાં નોકરી કરે છે અને જ્યારે અહીંયા આવે અને પરિવાર સાથે જમવાનું હોય ને ત્યારે મહાનગરપાલિકાના કોઈ અધિકારીને ફોન કરીને જમવાની પણ વ્યવસ્થા કરાવતો. બોલો, તો આ હદે લાલિયાવાડી ગુજરાત તંત્રના અધિકારીઓ ભોગવી રહ્યા છે, કોઈકનો આદેશ અંધારામાં જ માની રહ્યા છે. મને તો એ સવાલ થઈ રહ્યો છે જે મેં વચમાં પણ પૂછ્યો, અને તમે પણ શું માનો છો આ સવાલના જવાબ રૂપે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે શું કોઈની મદદ વગર કોઈ અમદાવાદમાં રહેતો વ્યક્તિ પોતાને પીએમઓનો અધિકારી કહી દે અને કાલ ઉઠીને મહાનગરપાલિકાના અથવા તો બીજા કોઈ વિભાગના અચાનક ફોન કરીને એમ કહી દે, ભાઈ મારે શોપિંગ કરવી છે, તું ફલાણી જગ્યાએ જા અને મારી માટે આટલું લેતા આવ, તો એ અધિકારી માની જાય? આ વાતમાં જોર એટલા માટે વધુ આપવો પડી રહ્યો છે કે જો આ મામલે તપાસ થશે ને કંઈ મોટું નીકળશે કિરણ પટેલ જેવું, ત્યારે ફરી એક વખત એ સાબિત થશે કે ગુજરાત તંત્રના કેટલાક અધિકારીઓ આંખ બંધ કરીને જી હજુરીમાં જ માને છે, ના બુદ્ધિ ચલાવે છે, ના લોજિક ચલાવે છે. અને આ એ જ અધિકારીઓ હશે જે સામાન્ય માણસ જ્યારે પોતાનું કામ લઈને જશે ને ત્યારે 17 પ્રકારના બાના કાઢશે, લંચ બ્રેક છે, કાલે આવજો, સાહેબ ફરવા ગયા છે. આવા અધિકારીઓને એક અજાણ્યો માણસ ખોટા અધિકારીની ઓળખ આપીને પોતાના ઈશારે નચાવતો રહે છે. હવે આ કેસમાં ઊંડાણપૂર્વક ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં કંઈ નીકળે છે કે નહીં એ પછીનો વિષય છે, પરંતુ આવો વ્યક્તિ છે એ વાત 100%ની છે. એટલે kiran patel 2 છે ને ખબર નહીં 3, 4, 5 ક્યાં આંટા મારતા હશે, ફોન કરીને કયા અધિકારીને તતડાવતા હશે એ ખબર નહીં. એક તરફ ધારાસભ્યો અને રાજનેતાઓ ફરિયાદ કરતા રહે કે અધિકારી અમારા કયામાં નથી, અને બીજી તરફ આવા લોકો છે જે ફોન ઘુમેડી અને 5 સ્ટાર હોટલમાં 3 સ્ટાર હોટલમાં જમવા માટેની વ્યવસ્થા કરાવડાવી દે અને એ અધિકારી પૂછતા પણ નથી કે તમે પીએમઓના અધિકારી છો તો કયા અધિકારી છો, તપાસ પણ કરતા નથી.
ખેર, હવે આ સમગ્ર કિસ્સામાં કંઈ સામે આવે તો જોઈએ. અને આપ પણ ક્રાઇમ બ્રાન્ચની અપીલ પ્રમાણે જો રૂપેશ દોશી ઉર્ફે વિષ્ણુ જોશીનો આપ જો કંઈ ભોગ બન્યા હો તો ભાઈ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ થઈ ગઈ છે આ મહાશય સામે, આ ઠગ માણસ સામે, તો તમે પણ એમનો સંપર્ક કરી શકો છો.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય છે અને તેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જે માહોલ જોવા મળ્યો છે તેના બાદ હવે મધ્ય ગુજરાતમાં પણ આ જ પ્રકારે મેઘરાજા બેટિંગ કરતા જોવા મળ્યા છે. જો વાત કરવામાં આવે બુધવારની તો બોરસદમાં જે પ્રકારે વરસાદ નોંધાયો હતો એમની સાથે સાથે જ વડોદરામાં પણ જે પ્રકારે વરસાદ જોવા મળ્યો, કુલ અંદાજે 14 ઇંચ જેટલો વરસાદ વડોદરામાં પડ્યો છે. ત્યારે કઈ પ્રકારની સ્થિતિ જોવા મળી છે વડોદરામાં તે જુઓ આ રિપોર્ટમાં.
વડોદરામાં 13 ઇંચ વરસાદ વરસ્યા બાદ આજે વિરામ લીધો છે, પરંતુ જે આજવા સરોવર છે, આજવા સરોવર એમાં ઓવરફ્લો થયું છે. આજવા સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા છે. તેના પગલે જે વિશ્વામિત્રી નદી છે, વિશ્વામિત્રી નદી હાલ તેની જે ભયજનક સપાટી છે, ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. હાલ 28 ફૂટને જે જળસ્તર છે તે આંબી ગયા છે. વિશ્વામિત્રી નદીના જે જળસ્તર કહેવાય તે 26 ફૂટ તેની ભયજનક સપાટી છે અને તેના પગલે હાલ વિશ્વામિત્રી જે છે એ બંને તરફ એની ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. કેટલાય વિસ્તારોમાં વિશ્વામિત્રી નદીના પાણીનો ભરાવ થયો છે અને હાલ વહીવટી તંત્ર છે, વહીવટી તંત્ર દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ જે જનજીવન છે, જનજીવન પણ અસ્તવ્યસ્ત બની ગયું છે. આજવા સરોવરના 62 દરવાજા છે, 62 દરવાજા ખોલવાના કારણે પાણીની આવક થઈ છે. તો બીજી તરફ વિશ્વામિત્રી નદી તેની ભયજનક સપાટીથી ઉપર વહી રહ્યું છે. આપની સાથે વાત કરવા જ્યોતિનાથજી, શું કહેશો, જે પ્રકારે વડોદરાની સ્થિતિ થઈ છે? ગઈકાલે અવિરત વરસાદ વરસ્યો, આજે વિશ્વામિત્રી નદી જે છે એ તેની ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, લોકો જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું.
વડોદરા શહેરની વાત કરું તો શહેરના પાણીની અસર કોઈ દિવસ પણ, કોઈ દિવસ બી વિશ્વામિત્રીને થતી નથી. આપણે હંમેશા ઉપરવાસના વરસાદ પર આધારિત છે, આજવા હોય કે વડોદરા હોય. એટલે ઉપરવાસની અંદર જે વડોદરાનો વરસાદ થયો તેનાથી બેઝિકલી આપણું પાણી ઢાઢર બાજુ જાય છે, જાંબુઆ નદીમાં જાય છે, એટલે આપણે ત્યાં આગળ એ પ્રોબ્લેમ નહોતો. પ્રોબ્લેમ એ આવ્યો કે ઉપરવાસમાં વરસાદ થયો અને ઉપરવાસમાં વરસાદ જે થયો તે એવી પરિસ્થિતિ ઊભી થઈ કે આજે ચાંપાનેર પંચમહાલ ના વિસ્તારમાં પાવાગઢમાં જે વરસાદ થયો તેના કારણે આપણે અહીંયા આગળ આજવાની સપાટી વધીને આજવાની સપાટી સુપ્રીમ કોર્ટના થંબ રૂલ પ્રમાણે 211થી વધારે રખાતી નથી. 15 ઓગસ્ટ પછી 212 કરવાની છે એવો નિયમ છે. એટલે એ નિયમના આધારિત પાણી છોડવું પડ્યું છે અને પાણીને અત્યારે આપણને ભયજનક વરવા દ્રશ્ય દેખાયા છે. અત્યારે જે સંજોગો દેખાઈ રહ્યા છે તે બપોરે પાછો વરસાદની આગમન થાય એવું પંચમહાલનું અને વડોદરાની બંનેની હાલત છે. ત્યાર પછીની જે પરિસ્થિતિ ઊભી થાય તે વિકટ થશે. દરેકે પોતાની જીવનને સાવચેતીના પગલાં રૂપે ધ્યાનમાં રહેવાની જરૂર.
આપે અનેક વિસ્તાર જે છે વિસ્તારમાં મુલાકાત લીધી છે, જે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, ઘણા લોકોને તકલીફ પડી છે, જે નીચાણવાળા વિસ્તારો છે તેમને સ્થળાંતર કરવું પડ્યું છે, એ લોકોની સ્થિતિ કઈ પ્રકારની છે?
આપણે ત્યાં આગળ કેચમેન્ટ એરિયા એટલે કે પાણીના જે આગળ ભરાવો થતો હોય તે પાણીના ફ્લોની અંદર ઘણા બધા એરિયા છે. દાખલા તરીકે એકતાનગરનો એરિયા છે, તમે જુઓ અડાનિયા પુલનો એરિયા છે, તે લોકો પટમાં રહે છે. પટમાં રહે ત્યાં આગળ પ્રોબ્લેમ થાય જ, અવશ્ય થાય. ખરેખર સરકારે અગમચેતીના પગલાં રૂપે હું એવું માનું કે આ એરિયાઓ કાયમ માટે ખાલી કરાવવા જોઈએ. બીજું કે ઇલીગલ કન્સ્ટ્રક્શન્સ ઘણી જગ્યાએ છે, ગઈ વખતે પણ એની ચર્ચા થઈ હતી, જે વિશ્વામિત્રીના રસ્તાને અવરોધ ઊભા કરે છે તેની પર ધ્યાન આપવું જોઈએ. કારણ કે આખા વડોદરા શહેરની અંદર ફરી ફરીને પાણી તો ઢાઢર લેતી નથી, એટલે અહીંયા ને અહીંયા જ ફરે છે અને એ પાણી સરવાળે નુકસાન કરે છે. અને હજુ એની આગળની પરિસ્થિતિ વધારે વિપરીત થઈ રહી છે એ જોવા જેવી છે. કારણ કે હું ફરી કહું કે હજુ પરિસ્થિતિ વધારે વણશે તો નવાઈ પામવા જેવી નથી.
બિલકુલ, જે પ્રકારે વરસાદ હાલ તો વિરામ લીધો છે, પરંતુ હજુ વડોદરામાં 3 દિવસનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો બીજી તરફ જે વિશ્વામિત્રી નદી છે, વિશ્વામિત્રી નદી તેની ભયજનક સપાટી કરતાં ઉપર વહી રહી છે, ત્યારે વડોદરાના માથે હાલ પૂરનું સંકટ તળાઈ રહ્યું છે. ત્યારે જો ઉપર આભમાંથી વરસાદ ન વરસે તો કદાચ આ સંકટ દૂર થઈ શકે છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, ગુજરાત તક.
દક્ષિણ ગુજરાતમાં હજુ પણ જે પ્રકારે મેઘરાજા મહેરબાન થયા છે કે પછી કહેર વર્તાવી રહ્યા છે તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે, કારણ કે સુરતમાં હજુ પણ ખાડી વિસ્તાર છે તે પાણી ઓસર્યા નથી અને કઈ સ્થિતિનો લોકો સામનો કરી રહ્યા છે તે જુઓ આ ગ્રાઉન્ડ રિપોર્ટ.
લિંબાયત વિસ્તારમાં કેવા હાલાત છે અત્યારે હું તસવીરમાં આપને બતાવવા જઈ રહ્યો છું. ફરીથી એક વખત અત્યારે જોઈ શકો ચારે બાજુ પાણી ભરાયા છે અને પાણીમાંથી લોકો અહીંયા રહેવા માટે મજબૂર થયા છે, અવર જવર કરી રહ્યા છે, ખાવા પીવા માટે પણ લોકોને તકલીફો પડી રહી છે. હાલ ફાયરની ટીમ જે છે, એક મહિલા જે પ્રેગ્નન્ટ છે એમને રેસ્ક્યુ કરીને હોસ્પિટલ લઈ જવા માટે નીકળી રહી છે. અત્યારે આપ જોઈ શકો છો બોટની, હું ફાયર બ્રિગેડની બોટમાં છું અને બોટની અંદર એ મહિલા અને એમના પરિવારવાળા અત્યારે અહીંયા બેસેલા છે. જે પ્રેગ્નન્ટ લેડી છે એમને રેસ્ક્યુ કરીને હોસ્પિટલ ખાતે લઈ જઈ રહ્યા છે. અને અત્યારે આ તસવીરો જોઈ શકો છો, લિંબાયત વિસ્તારમાં એક માળ સુધી પાણી ભરાયા છે, લોકોના ઘરોમાં પાણી છે અને ઉપરના માળો પર લોકો રહી રહ્યા છે. કઈ રીતને અહીંયા તકલીફો છે એ આપણે સમજી શકીએ છીએ. છેલ્લા 4-5 દિવસથી અહીંયા પાણી ભરાઈ ચૂક્યા છે. ફાયર ઓફિસર આપણી સાથે છે, એની સાથે વાત કરીશું કે તેઓ શું કહી રહ્યા છે આના બાબતે.
एम्बुलेंस की व्यवस्था करूं?
તો અત્યારે આપ જોઈ શકો છો કે ફાયરના જવાનો, ફાયરના અધિકારીઓ એમની સાથે વાત કરી રહ્યા છે, કયા હોસ્પિટલ લઈ જવું છે એ વાત કરી રહ્યા છે.
पर आपको जाना है ना, हॉस्पिटल जाना है ना, हॉस्पिटल की व्यवस्था, एम्बुलेंस की व्यवस्था करनी है कि आप लोग अपने आप चले जाओ?
અત્યારે આપ જોઈ શકો છો કે લિંબાયત વિસ્તાર જે મીઠી ખાડી વિસ્તાર છે ત્યાં કઈ પ્રકારની તકલીફો છે અત્યારે જોઈ શકો છો.
अरे एम्बुलेंस बुलवाऊं कि नहीं बुलवाऊं? बस छोड़ो ना, मामला कहाँ आया है? बाहर मेन रोड पे ना? हाँ, मेन रोड पे आपको उतारना है।
ખાવા પીવા માટે લોકો તરસી રહ્યા છે અને ફાયરના અધિકારી અમારી સાથે છે કૃષ્ણભાઈ, કઈ રીતની ઇન્ફોર્મેશન મળી પ્રેગ્નન્ટ લેડીને એ રેસ્ક્યુ કરવા માટે?
તમે જોઈ રહ્યા છો એમ અત્યારે અમારું ફૂડ પેકેટનું અને ખાવાનું વિતરણ ચાલી રહ્યું હતું અને અમને આ કાર્યવાહી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન એવા મેસેજ મળ્યા કે એક પ્રેગ્નન્ટ લેડી છે તે અંદર ફસાયેલી છે અને એને બહાર ચેકઅપ માટે પણ જવું છે ને એને કંઈક પ્રોબ્લેમ થઈ રહ્યો, ક્રિટિકલ કન્ડિશન થઈ રહી છે. એટલે આ બધું કામ અમે પડતું મૂકીને એ છોકરીને અત્યારે અમે બહાર કાઢીને એને દવાખાને જવા માટેની વ્યવસ્થા કરી રહ્યા છે.
તો બિલકુલ આપ જોઈ રહ્યા છો કે આ લિંબાયત વિસ્તારમાં કયા પ્રકારની આ તકલીફો છે અને તકલીફોનો લોકો સામનો કરી રહ્યા છે. પ્રેગ્નન્ટ લેડીઝને એકને રેસ્ક્યુ કરીને અહીંથી લઈ જઈ રહ્યા છે. અને અત્યારે આપ જોઈ શકો છો લિંબાયત વિસ્તારમાં જે લોકો રહે છે, ખાસ કરીને લિંબાયત વિસ્તારનો જે લોકો અહીં રહે છે મીઠી ખાડી વિસ્તારમાં, એ લોકો કઈ રીતની તકલીફમાં રહી રહ્યા છે. આ ખાડીનું ગંદુ પાણી છે, કોઈ સારું પાણી નથી, ગંદા પાણીમાંથી લોકો અવર જવર કરી રહ્યા છે. તો આ તસવીરો સુરતના લિંબાયત વિસ્તારની છે. આપ જોઈ શકો છો બાળકો હોય, મહિલાઓ હોય, કઈ પરિસ્થિતિમાંથી અહીં પસાર થઈ રહ્યા છે. છેલ્લા 5 દિવસથી આવી જ પરિસ્થિતિમાં લોકો અહીંયા રહેવા માટે મજબૂર છે. તંત્ર તરફથી એ લોકોને માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે, પણ કદાચ પૂરતી વ્યવસ્થા થતી નથી, એટલા માટે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ તસવીરો આપ જોઈ શકો છો લિંબાયત વિસ્તારની. બોટ પર હું બેસીને અહીંયા તમને બતાવી રહ્યો છું, દ્રશ્યો આપને તમને બતાવી રહ્યા છે. અત્યારે જોઈ શકો છો કે આ તસવીરો તમામ આ જે વિસ્તાર છે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને દર વર્ષે અહીં પાણીની આ તકલીફ થાય છે અને આ વર્ષે પણ ફરીથી તકલીફ થઈ છે. લોકો અહીંયા તકલીફમાં મુકાયા છે અને અત્યારે જોઈ શકો છો પ્રશાસન તરફથી તો થોડો એની રીતે વ્યવસ્થા કરવામાં આવી રહી છે, પણ કોઈને પૂરતું સંતુષ્ટિ ના મળી શકે એ સ્વાભાવિક છે, કારણ કે સામાન્ય દિવસોમાં જે લોકો રહેતા હોય એ લોકોને અલગ વસ્તુ હોય છે. પણ હાલ આપ જોઈ શકો છો જે નદી બની ગઈ છે, નાળો બની ગયો છે એમ કહી શકાય. તો આ જે સામાન્ય દિવસો લોકો વ્હીકલ લઈને ચાલતા હતા, હવે અહીં જે છે બોટ ચાલી રહી છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો. અહીં લોકો ખાવા પીવા માટે પણ તરસી રહ્યા છે. તંત્રથી એની વ્યવસ્થા કરવામાં આવી રહી છે, પણ પૂરતી નથી એવું લોકોના આક્ષેપ છે. ફાયરની ટીમ કન્ટિન્યુ અહીં છેલ્લા 5 દિવસથી રેસ્ક્યુ ઓપરેશન કરી રહી છે અને આજે પણ એક પ્રેગ્નન્ટ લેડીઝને અહીંથી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી રહી છે. તો આ તસવીરો હું ફરીથી આપને જ્યાંથી અમે શરૂઆત કરી ત્યાંથી બતાવવા જઈ રહ્યો છું. અત્યારે આપ જોઈ શકો છો કે અમે આખી બસ્તી ફરીને ફરીથી પાછા સેફ જગ્યા પર જઈ રહ્યા છે અને ફાયર બ્રિગેડની બોટમાં આ આગળના દ્રશ્યો આપને બતાવ્યા હતા અને કઈ રીતના લોકો અહીં રહી રહ્યા છે એ તસવીરો આપને બતાવી હતી. સંજયસિંહ રાઠોડ, ગુજરાત તક, સુરત.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.